બીજું કે સ્પોર્ટ વસ્તુ એવું છે કે સૌ પ્રથમ તમે ભણશો વ્યવસ્થિત તો સ્પોર્ટ કોમમાં આવશે, તો કઈ કોમમાં નહીં.
નકર કોઈ કામમાં નહીં આવે.
સૌ પ્રથમ ભણવાનું પેલું, ખબર પડી?
અમુક તો બેઠેલા ખેતી કરે છે ઘેર, કેમ કે ભણ્યા નહીં રે. સાચી વાત છે.
ટોટલ પૂરો ત્રણ લાખ નવ હજાર ને ત્રણસો રૂપિયા મળ્યો.
ચલો આપણે તાલી પલા દે
આ બધાનો આ બધાનું આમાંથી કોઈ બાકાત નહીં. આ પેલો સિપોરનો ગોલવંટાની સૂર્યમય આવી જાય, ખબર પડી? Khel mahakumbh નો આવ્યો બે લાખ બાસઠ હજાર પાંચસો રૂપિયા અને ઓગણત્રીસ હજાર પર્વતારોહણનો ઈડરનો આવ્યો. પેલી છોકરીઓ જે નંબર આવ્યો હતો એમનો. પછી પંદર હજાર આઠસો વડોદરામાં આવ્યો. વડોદરા ચિલ્ડ્રન એનો છોકરો જતો ને એમને મળે. એમાં ટોટલ ત્રણ લાખ સાત હજાર ને ત્રણસો રૂપિયા પણ મળે.
તમે આપણે કાલે ટાર્ગેટ ત્રણ લાખનો રાખ્યો તો હવે આવતા વર્ષનો ટાર્ગેટ ચાર લાખનો, બરાબર?
આ વર્ષે આપણને ત્રણ લાખ મળ્યા.
ત્રણ લાખ તો પાર કરી દીધા આપણે.
આ વર્ષે આ વખતે એવી મહેનત કરવાની કે ચાર લાખ ઉપર જતા રહીએ આપણે. બરોબર બરોબર. શું છે?
ચલો જો બેટા, ત્રણ ચાર મિનિટ પાછળ.
વોલીબોલ બહેનોને છત્રીસ હજાર મળ્યા. પછી પછી વોલીબોલ આદર્શની અંડર ચૌદની બહેનોને નવ હજાર મળે. આદર્શ ખોખો તાલુકા કક્ષાએ એને છત્રીસ હજાર મળે અને સત્તર અંડર સત્તર બહેનોને બાર હજાર મળે. આદર્શ ખોખો અંડર ચૌદ ભાઈઓને છત્રીસ હજાર મળે. પણ આદર્શ ખોખો એ આપણા એ તો પેલામાં નવ હજાર. પછી સરણા પ્રાથમિક શાળા અંડર ચૌદ બહેનોને એકવીસ હજાર મળ્યા તાલુકાથી જિલ્લા કક્ષા સુધી. પછી ભાઈઓને નવ હજાર મળ્યા. પછી અંડર ચૌદ સરણા વોલીબોલ બહેનોને છત્રીસ હજાર મળ્યા તાલુકા જિલ્લા કક્ષા સુધી. પછી એથ્લેટિક અંડર ચૌદ બહેનોને ટોટલી બહેનો આપણે સિપોરની અને આ ગોમની પ્રાથમિક શાળાની ટોટલ પંચાવનસો મળ્યા. આ ભાઈઓને પંચાવનસો મળ્યા ભાઈઓને ખાલી. પછી બહેનોને મળ્યા દસ હજાર પાંચસો અંડર ચૌદ વાળી. પછી પેલા નેનો ટાબલિયો અંડર ચૌદ ના અંડર નાઇન ને ઇલેવન વાળો અગિયાર વાળો એમને Khel mahakumbh ના સત્યાવીસો ને પચાસ મળે. અને અંડર સત્તર અંડર સત્તર ની બહેનો ને સિપોર હાઈસ્કૂલ ની બહેનો અંડર સત્તર એમને ઓગણ ઓગણચાલીસ હજાર મળ્યા ટોટલ.
બરોબર? ટોટલ કેટલા મળ્યા? બે લાખ બાસઠ હજાર પાંચસો મળ્યા. ઓગણત્રીસ હજાર પર્વતારોહણના, પંદર હજાર આઠસો વડોદરાના, તો ટોટલ ત્રણ લાખ સાત હજાર ને ત્રણસો રૂપિયા મળ્યા આપણા આ બધાને. કેટલા મળ્યા?
આંકડો યાદ રાખો, કેટલા?
અને આવતી વખત આપણા રેકોર્ડ તોડવાનો ચાર લાખ ઉપર આવવા જેવું બધો.
ત્રણ લાખ સાત હજાર.
મજૂરી એવી કરો મહેનત કે ચાર લાખ ઉપર આવું, ખબર પડે ને? પછી આ ઉમદા છોકરામાંથી લખું ત્યાં નાના છોકરાને બહુ ફાયદો થયો તમારી અંદર. કને કેટલા પૈસા મળ્યા એ ટોટલી માહિતી છે આપણા પાસે, બરોબર? કઈ કોઈ મને પૂછે કરે, કોઈ ના ખબર હોય તો બોલો.
આંકડો પાકો યાદ રાખવાનો આપણો.
પછી આપણે કદાચ નેક્સ્ટ ટાઈમ પૈસા પડશે કદાચ વિચારશું, કોઈને ટેક્સુટ બેક્સુટ લાવવા હોય તો કે અમુક એવું થયું કે કોઈ એક વખત પુરસ્કાર નતો આવ્યો, આપણે એમને ટેક્સુટ આલ્યા હતા, બરોબર?
બે નાના છોકરાને ચડ્ડા વગર ના કોઈ રહેવાના જેવું આપણો પાછું.
અને આ વખત એમને પુરસ્કાર આવ્યો હતો, તો એમની ઈચ્છા હોય તો આલસી. બે હજાર આવ્યો તો હજાર રૂપિયા, હજાર એ વાપરશે, હજાર. હા.